બોટાદમાં ગઢડા તાલુકાના ઢસા ગામે ધોળા દિવસે ચેન સ્નેચિંગની ઘટના બની છે અને ઢસા ગામના લાઇબ્રેરી ચોક અને ઠસ્સા જંકશનમાં રામજી મંદિર વિસ્તારમાં આ ઘટના બની છે. ત્યારે આ ઘટનામાં અલગ અલગ બે મહિલાઓના ગળામાંથી સોનાના ચેનની ચીલ ઝડપ થઈ હતી ને બે બાઇક સવારો સોનાના ચેનની ચીલ ઝડપ કરીને ફરાર થઈ ગયા હતા ને ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે અને પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવીને તપાસ હાથ ધરી આરોપીઓને પકડી પાડવા તપાસ આદરી છે. ને ઘટનાની જાણ થતાં ઠસ્સા પોલીસે સમગ્ર વિસ્તારમાં અલગ અલગ ટીમ બનાવીને પેટ્રોલિંગ હાથ ધર્યું છે.
હું બકાલું લેવા જતી હતી, શાકભાજી, અને વિવેકાનંદ બાજુથી મારું મારે એવો ગાડી લઈને બે જણા હતા. પેલા મારે પડખે ચડે એટલે મેં એ એ કીધું, મને વાગી જાય, ગળે હાથ દીધો એટલે મને ખબર પડી કે મારો ચેન જ ગયો, તો ચેન જ ગયો. પછી જો રાડું નાખવા માંડી તો બધા ભેગા થઈ ગયા કે તમે ગભરાવમાં, તમને કાંઈક થઈ જશે ને તો કે શું કરશે બધા કે. એટલે બાયુના આદમી બધા ભેગા થઈ ગયા. પછી અડધે ઊંધી આવી બજારમાં ચડ્યો, પછી ત્યાંથી ગાડી પાછી વળી ભાવનગર રોડે નીકળી. બે જણા છોકેડા છે, વાદળી કલરનો શર્ટ પહેર્યો, ચોકડા વાળો.